નમસ્કાર, સાંસની અહેવાલમાં આપનું સ્વાગત છે. ખેડૂતોની આવક બમણી થાય તે માટે મથામણ કરતી સરકારને પ્રેરણા આપે એવો કિસ્સો વડોદરા જિલ્લામાં જોવા મળે છે, જે એક પ્રગતિશીલ ખેડૂત બમણી નહીં પરંતુ ત્રણ ગણી આવક મેળવી યુવા ખેડૂતોને પ્રોત્સાહિત કરી રહ્યા છે. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના ગુલાબપુરા ગામના પ્રગતિશીલ ખેડૂત શ્રી લક્ષ્મણભાઈ ગોવર્ધનભાઈ જાદવ છેલ્લા 10 વર્ષથી પોતાની 10 વીઘા જમીનમાં ખેતીના ત્રણ આયામો અપનાવી અઢળક આવક મેળવી રહ્યા છે અને યુવા ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા છે. તેમણે સુચારુ આયોજન અને સંકલિત ખેતી પદ્ધતિ દ્વારા સાબિત કર્યું છે કે યોગ્ય સંચાલન થકી ખેડૂતો બમણી નહીં પરંતુ ત્રણ ગણી આવક મેળવી શકે છે. ખેડૂત શ્રી લક્ષ્મણભાઈ પાસે છ પશુધન છે, જેના આધાર પર તેઓ 7 વીઘા જમીનમાં પ્રાકૃતિક ખેતી કરે છે. પ્રાકૃતિક ઘાસચારાના ઉપયોગથી તેઓ ખુદ ઉત્પાદનમાંથી સારી આવક મેળવે છે. સાથે સાથે 3 વીઘામાં મત્સ્ય ઉત્પાદન માટે તળાવ બનાવ્યું છે, જે સમયાંતરે આવકનું મહત્વપૂર્ણ સાધન બન્યું છે. આમ એક ખેડૂતે ત્રણ આયામો દ્વારા આવકના ત્રણ મજબૂત સ્ત્રોત ઊભા કર્યા છે. ખેડૂત શ્રી લક્ષ્મણભાઈની આ ત્રિમુખી ખેતી પદ્ધતિ, જેમાં પશુપાલન, મત્સ્યોદ્યોગ અને પ્રાકૃતિક ખેતી, ખેડૂતોની આવક વધારવાના સરકારશ્રીના અભિગમ માટે એક ઉત્તમ મોડેલ સાબિત થાય છે. તેમની સફળતા આસપાસના ગામોના ખેડૂત તેમજ સમગ્ર રાજ્યના ખેડૂતો માટે પ્રેરણા સ્ત્રોત બની રહી છે. ખેતીમાં વિવિધતા, પશુપાલન, દૂધ ઉત્પાદન અને મત્સ્યપાલનથી વધતી આવક ખેડૂતોને આકર્ષી રહી છે. તેઓ છેલ્લા 3 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે, જેમાં ડાંગર, ઘઉં, મકાઈ, કપાસ, તુવેર, રાઈ, જુવાર અને ઘાસચારો ઉગાડે છે. પોતાના અનુભવ અંગે તેઓ જણાવે છે કે પ્રાકૃતિક ખેતીથી પાકમાં કુદરતી મીઠાશ આવે છે. જમીન અને પાકની ગુણવત્તામાં વધારો થવાથી ગ્રાહકોની માંગ વધે છે. રસાયણ મુક્ત અનાજના સેવનથી રોગોથી દૂર રહેવામાં મદદ મળે છે અને જમીન પણ સ્વસ્થ રહે છે. પ્રાકૃતિક ખેતીમાં ઉગાડેલા રસાયણ મુક્ત ઘાસચારાથી પશુઓ સ્વસ્થ રહે છે અને દૂધ ઉત્પાદનમાં દેખીતો ફરક જોવા મળે છે. તેમની પાસે બે ગાય અને ચાર ભેંસ છે. સરકારશ્રી તરફથી દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ગાયના નિભાવ ખર્ચમાં સહાયની યોજનાઓનો પણ તેમણે લાભ મેળવ્યો છે. પરિણામે દૂધ ઉત્પાદન સારું થાય છે અને આવકમાં વધારો થાય છે. આ ઉપરાંત તેઓ મત્સ્ય ઉત્પાદન પણ કરે છે, જેના કારણે દર 3થી 6 મહિને નિયમિત આવક થાય છે. આ રીતે ઘર આંગણે જ આવકનું એક વધારાનું સાધન ઊભું થયું છે. ખેતીમાં નવી વિચારસરણી અને વિવિધતા અપનાવવાથી જોખમ ઘટે છે અને આવકના અનેક સ્ત્રોત ઊભા થાય છે. પશુપાલનથી મળતું ખાતર પ્રાકૃતિક ખેતીમાં ઉપયોગી બને છે. પ્રાકૃતિક ખેતી થકી સ્વસ્થ અનાજ અને સ્વસ્થ ઘાસચારો પ્રાપ્ત થાય છે, જેના કારણે પશુઓ પણ તંદુરસ્ત રહે છે. પ્રાકૃતિક ખેતી અને તળાવનું સંકલન ખેડૂતોને આત્મનિર્ભર બનાવે છે. સરકારશ્રીની વિવિધ યોજનાઓનો યોગ્ય લાભ લેવા ખેડૂતો આર્થિક રીતે વધુ મજબૂત બની શકે છે. ત્યારે વડોદરા જિલ્લા ખેડૂત શ્રી લક્ષ્મણભાઈ જેમ પરંપરાગત ખેતી સાથે નવી પદ્ધતિઓ અને નવા આવકના સ્ત્રોત ઊભા કરવું આજના સમયની આવશ્યકતા બની ગઈ છે.